તો મોદી સરકારે બિન અનામત વર્ગને 10% આર્થિક અનામત આપવાની જાહેરાતને પાસ કન્વીનર હાર્દિક પટેલે આવકારી છે. સાથે જ હાર્દિકે એમ પણ કહ્યું છે કે જો લોલીપોપ આપવાનો ખેલ હશે તો તે સાંખી નહીં લેવાય. હાર્દિકે એવો પણ સવાલ ઉઠાવ્યો કે શિયાળુ સત્ર પતવાના સમયે જે જાહેરાત કરાઈ તે આશ્ચર્યજનક છે. તેણે એમ પણ કહ્યું કે પીએમ પાસે અનામતનું અંતિમ તીર હતું, તે છૂટી ગયું.
હવે લોકસભાના લગભગ 2 થી 3 મહિના જ બાકી છે ત્યારે મોદી સરકારે 10% અનામત આપવાની જે વાત કરી છે, ખાસ કરીને સવર્ણોને, મને એવું લાગે છે કે એક ચૂંટણી પ્રક્રિયા પણ હોઈ શકે અને એક જે પ્રમાણે 15 લાખ રૂપિયા અને 2 કરોડ રોજગાર આપવાની જે જુમલાઓ હતા, જે જૂઠું બોલીને વોટ લેવાની જે પ્રક્રિયા હતી, એને જ કદાચ ફરીથી પુનરાવર્તન કરતા હોય એવું ન લાગે એવી જ અમારી સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસે એક આશા અને વિનંતી પણ છે કે જો 10% અનામત બંધારણીય સંશોધન કરીને બંધારણીય કલમ 14 અને 16 પ્રમાણે શિક્ષણ અને રોજગારની અંદર જો અનામત આપવાની વિકટ શિક્ષણના આધારે વાત હોય તો એ વાતને સ્વીકારવામાં જરાય પણ અમે કચાશ નહીં રાખીએ. પરંતુ આનંદીબેન સરકારની જેમ જ જો નરેન્દ્રભાઈ મોદી 10% અનામત આપીને સમગ્ર દેશના સવર્ણો સાથે મજાક કરવાનો જો પ્રયાસ થતો હશે તો એને કોઈ પણ રીતે સાંખી લેવામાં નહીં આવે. નવાઈની વાત એ છે કે છેલ્લા 15 દિવસથી પાર્લામેન્ટ ચાલી રહી છે અને હવે લગભગ 2 દિવસ જ પાર્લામેન્ટના બાકી છે. તત્કાલીન આ નિર્ણય લેવાની પાછળ પણ કંઈક મને એવું લાગે છે કે એમનું આયોજન હોઈ શકે અને પાર્લામેન્ટ 2 દિવસમાં એવું નક્કી તો નહીં જ કરી શકે કે આનું ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે આવશે, લાગુ કઈ રીતે થશે. 10% અનામત જો બંધારણીય રીતે સવર્ણ સમાજના આર્થિક આધારે જો લાગુ કરવામાં આવતું હોય તો એમાં કાંઈ ખોટું પણ નથી. પણ બંધારણે સ્પષ્ટ કહ્યું છે કે જાતિના આધારે અને સામાજિક રીતે જે પછાત લોકો હોય એને અનામત આપી શકાય. નરેન્દ્ર મોદીના નિર્ણયને ક્યાંક ને ક્યાંક ઘણા બધા પોલિટિકલી વ્યૂથી પણ લોકો લેતા હશે કે ચૂંટણી પહેલા સવર્ણોને મનાવવા માટે સરકારનો નિર્ણય છે, પણ હું નથી માનતો કે સવર્ણોને મનાવવા માટેનો નિર્ણય હોઈ શકે. નવાઈની વાત એ પણ છે કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની અંદર ચાલતા આંદોલનમાં આ પહેલા પણ આનંદીબેન સરકારે 10% અનામત આપવાની વાત કરી હતી અને એની જાહેરાત પણ કરી હતી. હાઈકોર્ટે એ અનામતને સ્ટે આપીને રદ કરવાનો હુકમ પણ કર્યો હતો અને આજે એ કેસ સુપ્રીમ કોર્ટમાં પણ ચાલે છે. નરેન્દ્ર મોદીના નિર્ણયને અમે એવું પણ કહી શકીએ કે છેલ્લું તીર મોદી પાસે જે હતું અનામતનું, એ તીર કદાચ એમની બાણમાંથી હવે નીકળી ગયું છે.